તો પત્રિકા કાંડમાં ધાનાણીના ભાઈની સંડોવણી સામે આવી છે, ત્યારે પત્રિકા કાંડને લઈને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો સામસામે આવી ગયા છે. અતુલ રાજાણી કહી રહ્યા છે કે ભાજપના ઇશારે આ થઈ રહ્યું છે, તો ધાનાણીના ભાઈને સંડોવી દેવા આ કાવતરું કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ હવે પરાજય તરફ છે તેવું ભાજપના નેતા રાજુ ધ્રુવે નિવેદન આપ્યું.
કોંગ્રેસ છેલ્લા ત્રીસ બત્રીસ વર્ષોથી સત્તાથી વિમુખ રહેલી કોંગ્રેસના નેતાઓ એકદમ વ્યાકુળ થઈ ગયા છે. સત્તા લાલસાને કારણે સમાજો વચ્ચે ભાગલા પાડવાની મલિન હલકી માનસિકતા ધરાવનાર લોકો પત્રિકા કાંડમાં નામ એમના લોકોના આવે છે. અરે, પોલીસ તપાસની સામે તમને વાંધો હોય તો ન્યાય કોર્ટ ક્યાં નથી? તમે કોર્ટોમાં જાઓ, તમને એક પણ તંત્ર જે તમારી સાચું તમને સાચું દર્પણ દેખાડે એની સામે તમને વાંધો છે. તમને સીબીઆઈની સામે વાંધો છે, તમને ઈડીની સામે વાંધો છે, તમને ઇન્કમટેક્સની સામે વાંધો છે. તો બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી તો તમારી સત્તા હતી.